રોડ રસ્તાની કામગીરીમાં પારદર્શિતા જાળવવા ધારાસભ્ય પંકજ દેસાઈની સૂચના. નડિયાદમાં મેરીડા રોડની કામગીરીના ખાતમુહૂર્ત દરમિયાન સ્ટેજ પરથી જ કોન્ટ્રાક્ટર વિભાગના એસઓને આપી સૂચનાઓ. કોન્ટ્રાક્ટરને નવો રોડ ગુણવત્તાયુક્ત બનાવવાની આપી સ્પષ્ટ સૂચના. તો માર્ગ અને મકાન વિભાગના એસઓને કામગીરીનું યોગ્ય નિરીક્ષણ કરવા આપી સૂચના. 3 વર્ષના વોરંટી પીરિયડમાં રોડ તૂટ્યો તો કોન્ટ્રાક્ટરનું જવાબદારી. ઘણા લાંબા સમયથી જર્જરિત હતો નડિયાદ મેરીડા રોડ. 3.2 કિલોમીટરનો આ નવો રોડ રૂપિયા 2.36 કરોડના ખર્ચે બની રહ્યો છે.
આજે મરીડા ભાગોળથી મરીડા ગામ જવાના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ રોડ 3 વર્ષ પહેલાં બન્યો હતો, પણ આ રોડ ઉપર ચોમાસા દરમિયાન 2 ફૂટ જેટલું પાણી ભરાઈ જાય છે અને એના કારણે રોડ તૂટી જાય છે. બીજું, આ રોડ ઉપર ડ્રેનેજ લાઇન પણ હતી નહીં, એટલે આજુબાજુની સોસાયટીઓવાળાને પહેલી ડ્રેનેજ લાઇન નાખી આપી છે અને એમાં ડ્રેનેજના કનેક્શન થઈ જાય. પછી આ જે આખો રોડ છે એ લગભગ 7.7 મીટર જેટલો પહોળો અને લગભગ 1600 1600 એમ કરી, 1800 1800 એમ કરીને 3600 મીટર જેટલો ટોટલ રસ્તો છે. એમાં 1800 મીટરનો જે રસ્તો છે એ સીસી બનાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે ભાગ પાણીમાં રહે છે એ ભાગ પર સીસી કરવાનો છે અને બાકીનો ભાગ છે એ ડામરની કાર્પેટ કરવાના છે. તો આખો રસ્તો લગભગ 2.5 કરોડના ખર્ચે બનવા જઈ રહ્યો છે. એટલે અહીંયા મેં કોન્ટ્રાક્ટરને સૂચનાઓ આપી છે, એસઓને સૂચનાઓ આપી છે કે આ રોડ એકદમ ક્વોલિટીવાળો વ્યવસ્થિત બને અને આનું પૂરતું ધ્યાન રાખી અને કામ થાય. વખતો વખત એસઓ એના સેમ્પલ લઈને, ટેસ્ટિંગ કરીને ક્વોલિટી જળવાય છે કે નહીં એનું પણ ધ્યાન રાખે, એ પ્રકારની સૂચનાઓ આપી છે. એજન્સીનું નામ છે દવે કન્સ્ટ્રક્શન. છે અહીંયા? હા, આવો ભાઈ, આવો, તમારું ખાસ કામ છે. જો ભાઈ, તમારે આ રોડ બનાવવાનો છે. 1600 મીટરનો સીસી રોડ છે અને 1600 મીટરનો ડામર રોડ છે. તો બેવની અંદર હું ખાસ કહું છું કે ક્વોલિટી જળવાય એવું કરવું પડશે અને અમારા બધાય લોકો વખતો વખત એનું ધ્યાન રાખશે. અમે તમારી જોડે 5 રૂપિયા કમિશનના માગતા નથી, એ તમને ખબર જ છે. તમે બહુ કામ કર્યા છે એટલે. અને બીજું, તમારી ગેરંટી પીરિયડ કેટલા વર્ષનો છે?
3 વર્ષનો. હવે આ 3 વર્ષ દરમિયાન આ રોડમાં કશું બી થાય તો તમારે કરવાનું, બરાબર? અને ખાસ કરીને કહું છું કે ક્વોલિટી બિલકુલ જળવાય એવું તમારે કરવાનું જ છે. આ સ્પષ્ટતાભેર કહી દઉં, એટલે કોઈને મજા ના પડે. કારણ કે હવે ઇલેક્શન આવવાનું એટલે ફૂટી નીકળશે બધા, બહાર આવશે, આ રોડે આમ થયું ને આ રોડે આમ થયું, પણ કેટલા વર્ષ થયા ને શું થયું એ નહીં. પણ આ રોડ તો ચોમાસામાં પાણીને લીધે તૂટી જાય છે, એટલે આ બધું આપણે આયોજન કરીને આ વખતે ખાસ કર્યું છે. જિલ્લા પંચાયતનો એસઓ કઈ છે ભાઈ? અહીં આવી જાવ તમે, અહીં ઊભા રહો. જો ભાઈ, આ કમ્પ્લીટ જવાબદારી તમારી, અને જો આ વખતે તૂટ્યો તો તમે સસ્પેન્ડ થવું જ પડશે, આમાં નહીં ચાલે. કારણ કે આ રોડ ઉપરથી ટ્રાફિક એ વિશેષ ટ્રાફિક રહે છે. અને તમે હમણાં રોડ બનાવ્યો હતો, કેટલો ટાઈમ થયો? કેટલો ટાઈમ થયો? હા, 3 વર્ષ હમણાં પૂરા થયા છે, તો એ પહેલાં ઘણીવાર તૂટી ગયો. એટલે આ ના બને એ તમારે હવે જોવાનું, અને સેમ્પલો લેજો, એ ના નહીં કે, બરાબર? સેમ્પલ લઈને તમે ક્વોલિટી જળવાય છે કે નહીં એની ખાસ કાળજી રાખવી પડશે, બરાબર? તો આ અમારી જે રજૂઆત છે એ બધા વતી, અમે આ પ્રજા વતી, અમારા મેમ્બરો વતી, બધા વતી મેં કરી દીધી.